અમારું કરવા દો યાર.
તો મિત્રો સામે નડાબેટનો ગેટ દેખાઈ રહ્યો છે.
હવે તમે બોલી લો, હું બોલું.
આપણે નડાબેટ પહોંચી ગયા છીએ અને સામે નડાબેટનો ગેટ આવી ગયો છે.
તો આપણે
તો તમે જુઓ, રણ બાજુમાં છે, તમે રણ પણ જુઓ. ને આપણે નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે. ને જો રણ પણ આ છે, વરસાદ પણ ઓછો આવેલો છે. તો આપણે ધીમે ધીમે ત્યાં જઈએ છીએ. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. નિકુલ દરજી વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબર ના કરે તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો નડાબેટ સીમા દર્શન આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો આપણે ધીમે ધીમે ત્યાં જઈએ છીએ, તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તો જુઓ, નડાબેટનો મસ્ત મજાનો સુંદર નજારો છે. અહીંથી પણ તમે ફોટા પાડી શકો છો. ને હવે આપણે જઈએ છીએ અંદર.
એરિયા છે, આ જગ્યાએ ટિકિટ મળશે. આ બધી ગાડીઓ પાર્કિંગ કરેલી છે અને આ જગ્યાએ તમારે બેટરી વાળી ગાડી હોય ને તો ચાર્જિંગની સુવિધા પણ છે આ જગ્યાએ. એનો કોઈ તકલીફ નહીં. તમે ગાડી લઈને આવ્યા હોય બેટરી વાળી અને કે ચાર્જિંગ ક્યાં કરવું તો એના માટે જો આ ચાર્જિંગ પણ છે, ચાર્જિંગ સુવિધા છે. ખાલી પેટ્રોલ પંપની એની સુવિધા નથી. અને ચાર્જ હોલ્ડર કેમ ના થાય એટલે બધું લેતા લેતા જવાનું હોય. બરોબર બતાવી દઈએ પબ્લિકને. હા, આમાં શું. તો આપણે જતા હતા નડાબેટ અને રસ્તાની અંદર હું બનાવ્યું છે. આપણે જો સામે ગુડખર છે, જે ખચર હતા આપણે જોયા હતા રસ્તામાં. અને આ બધા પેલું બધા પંખીઓ નંખીઓ સારો ગેટ બનાવેલો છે મસ્ત.
હા મિત્રો, અમે નડાબેટ આવી ગયા છીએ, પહોંચી ગયા છે. હું ચિરાગલાલ, હરેશ ચૌધરી અને નિકુલલાલજી. ચલો તમને આગળ બતાવીશું નડાબેટ.
તો મિત્રો આપણે આવી ગયા છીએ નડાબેટ. તો માતાજીનું મંદિર છે, તો હું તમને બતાવું, તમે વિડીયોની અંદર બન્યા રહેજો.
એનું કોઈ નક્કી નહીં. બ્લોગ એ તો કીજે.
તો મિત્રો આ માતાજીનું મંદિર આવી ગયું છે. તો સામે છે માતાજીનું મંદિર.
અવાજ તો.
તો મિત્રો મંદિરની અંદર આવે છે, આ મંદિર છે અને આ સામે શિવનું મંદિર છે.
આપણે વરસાદી હારું આયા નહીં, ખોટું કેવું એમ વીડિયો બનાવ.
મિત્રો આપણે નડેશ્વરી માતાજી, વરવડી માતાજીનું મંદિર છે. તો જો અંદર દર્શન કરવા આપે તો આપણે દર્શન કરાવી લઈએ. તો અહીંથી હું ઝૂમ કરીને બતાવી દઉં છું. જય માતાજી. જો હવે શૂટિંગ ઉતારવા આપશે તો નજીકથી પણ વ્યૂ લઈશું. માતાજીના દર્શન કર્યા છે.
મારો પાડો, તમારા ફોનમાં પાડજો મારો ફોટો.
આ જૂનું મંદિર હતું, ત્યાંને પણ આપણે દર્શન કરાવીશું. તો અહીં બગીચો છે ફોટા બીજા પાડવા માટે. તો આ મંદિરની પાછળ આપણે ગયા છીએ.
કીધું હતું કે વિડીયો ખાલી થોડો જ લેજો, એટલે હાવ ન લાવું છે, બોર્ડ પણ મારેલું હતું, પણ આ એક વિડીયો લેવા
અસત્યની ઋષિ
એ નિકુલાલ, આના તમે સ્લોમો લઈ લો અને ઇન્સ્ટામાં ચડાવી દેજો, મસ્ત લાવશે. સ્લોમો લઈ લો, આનો સ્લોમો.
શિવના મંદિરના જે ગુફા છે તેની અંદર આપણે જઈએ છીએ. આ ઋષિ મહારાજો છે, આની સાઈડ પણ છે. આ બધા ફોટા છે.
આ સપ્ત ઋષિ છે, જે આ ઋષિ છે ગૌતમ. અને આ માતાજીનું જૂનું મંદિર છે, જે પ્રાચીન જૂનું મંદિર હતું એ આ જગ્યાએ હતું પહેલા.
આ માતાજીનું જૂનું મંદિર છે. તો આપણે હું તમને ઝૂમ કરીને પણ બતાવી દઉં.
પહેલા આ મંદિર હતું, આ જગ્યાએ કશું હતું નહીં, ત્યારે આ મંદિર હતું અને આ પછી હમણાં જ બનાવવામાં આવ્યું. અને હજી આનાથી પણ પ્રાચીન એક મંદિર પાછળ છે, એ મંદિરને પણ આપણે
તો અને એક આ બીજું મંદિર જૂનું છે.
અને પહેલા જ્યારે આપણે મંદિરે દર્શન કરવા આવતા ને તો આ સીડીએથી ઉપર ચડાતું, ઉપર ચડીને માતાજીના દર્શન કરતા.
તો મિત્રો આ માતાજીનું જૂનું મંદિર છે. આની ઉપર પણ લખેલો છે, તમે પણ વાંચી શકો છો. આની ઉપર માં ચામુંડા, કેસર ભવાની, માં આવડતમાં, ખોડિયારમાં, અંબાજીમાં, મોગલમાં,
દરિયા વાળે માતાજીની એક બેઠક બનાવી હતી પહેલા આ જગ્યાએ બધાએ. ત્યારે આ બધું કશું હતું નહીં, કોઈ બોર્ડર સીમા દર્શનનું કે એવું કશું હતું નહીં.
પીઠળમાં, આશાપુરીમાં, નડેશ્વરીમાં. તો મિત્રો આ બધા ચિત્રો દોરેલા છે.
પછી આ ધર્મશાળા પણ નથી આ નથી, ત્યારે માતાજીનું એક આ મંદિર અને એક આ મંદિર, આ વિસ્તાર.
ને તો આપણે હવે જઈએ છીએ પાછળનો વ્યૂ બતાવું તમને.
તો પાછળ મિત્રો બગીચો છે મસ્ત, તમે જોઈ શકો છો. વસ્તી અંદર ફરી રહી છે. અંદર કુલદીપ વન છે, ત્યાં લપસણી બધું છે અંદર, તો આપણે ત્યાં પણ જઈશું. તો મિત્રો આ કુલદીપ વન છે છોકરાઓને રમવા માટે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો હવે સરસ મજાના છોકરા રમી રહ્યા છે. આ બાજુ પાણીની પરબ પણ આપેલી છે. અને જુઓ લપસણીઓ છે, હિંચકા છે, અને છોકરાઓ હિંચકા હિંચી રહ્યા છે. ને હવે ગોળ ચકેડું છે. તો મિત્રો આ કુલદીપ સિંહ થાનાજી રાજપૂત તેમને આ બનાવેલું છે. તો પણ આ બગીચો છે, ત્યાં આપણે પણ જોઈએ અંદર જઈને શું છે. મિત્રો માતાજી નડેશ્વરી માતાજીનો ઇતિહાસ તો જોઈ લો.
અને
રાનાઉ કણ, જહાલને ચિઠ્ઠી.
માતાજીના
તો મિત્રો આ જૂનું મંદિર છે, તેનો ફોટો પણ આપેલો છે, તેનો પણ આપણે ઇતિહાસ એક આપીશું.
આગળ ધીમે રસ્તાની અંદર તો માતાજી માતા મહારાજ અને આ ગૌશાળા છે, બધું અને આ ભારત
તો મિત્રો મંદિરની પાછળ આ શ્રી નડેશ્વરી માતાજી લખેલો છે, એ પણ વૃક્ષની અંદર, તો તમે જોઈ લો. નડેશ્વરી માં, આઈ શ્રી નડેશ્વરી માં લખેલો છે. તો તમે પણ મંદિરની પાછળ છે. તો મિત્રો મારી સાથે ચિરાગ, હરેશ અને વિષ્ણુ ત્રણ છે અને હું છું, ચાર જણા આવ્યા છે મંદિરે દર્શન કરવા માટે. તો મિત્રો આપણે હવે જવાનું છે ઝીરો પોઈન્ટ ઉપર, તો ચલો આપણે જઈએ છીએ ત્યાં.
ઇન્સ્ટા ઉપર ડાયરેક્ટ બતાવો, ડાયરેક્ટ ઇન્સ્ટા બતાવો.